સુરતના કાપોદ્રામાં ઉધારમાં સિગરેટ નહીં આપનાર દુકાનદાર પર સ્થાનિક ટપોરીએ એસિડ એટેક કરતા ચકચાર મચી હતી. દુકાનદારને ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યારે પોલીસે તાત્કાલિક એસિડ ફેંકનાર આરોપીની ધરપકડ કરી છે.
મળતી માહિતી અનુસાર સુરતના કાપોદ્રા સત્યનારાયણ સોસાયટીમાં આવેલા આનંદ એપાર્ટમેન્ટમાં રહેતા રામ પ્યારે રામ સ્નેહી કુશવાહા સત્યનારાયણ સોસાયટીના નામે પંડિત પાન સેન્ટર નામથી પાનનો ગલ્લો ચલાવે છે. સોમવારે રાત્રે આઠેક વાગ્યાના અરસામાં તેના ગલ્લા પર રાકેશ ઉર્ફે ઠંડી બાબુ બારિયા આવ્યો હતો અને ઉધારમાં સિગરેટ માંગી હતી. પહેલા પણ અનેક વખત ઉધારી કરી ચૂકેલા આ ટપોરીને ઉધારીમાં સિગરેટ આપવાનું ના કહેતા ટપોરી ત્યાંથી જતો રહ્યો હતો. આશરે અડધા કલાકના સમયગાળામાં તે પરત આવ્યો હતો. હાથમાં એસિડની બોટલ લઈને આવેલા રાકેશે તેમાંનું એસિડ આ દુકાનદાર પર ફેંકી દીધું હતું. માથા, ગાલ અને બાવડા પર એસિડ પડતા આ દુકાનદાર અસહ્ય બળતરાથી ચીસો પાડવા લાગ્યો હતો. ચીસો સાંભળીને આસપાસના લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન મોકો જોઈ હુમલાખોરો ભાગી ગયો હતો. લાઈ બળતી અવસ્થામાં દુકાનદારને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. એસિડ વધુ ઘાતક નહીં હોય અને સદભાગ્યે ઈજા ગંભીર નહીં હોય અને પ્રાથમિક સારવાર બાદ રજા અપાઈ હતી. Bureau report, S twenty four news, Surat.